આપણને કોઈ પૂછે કે ધરતીનો છેડો એટલે શું, તો આપણે કહેવત મુજબ તો એમ કહી દઈએ કે ધરતીનો છેડો એ આપણું ઘર જ. પણ વાત હકીકત જુદી છે. જો વાસ્તવમાં તમે ધરતીનો છેડો ક્યાં પતે છે એ જાણવા માગતા હો તો એનું નામ છે નોર્વે. નોર્વે નામનો એક ખૂબ જ રમણીય, કુદરતી સૌંદર્યથી ભરપૂર એક દેશ છે, જેને પૃથ્વીનો છેડો ગણવામાં આવે છે, કારણ કે ત્યાંથી પૃથ્વીનો સમાપ્તિ થઈ જાય છે, જમીનનો અંત આવી જાય છે. ઉત્તર ધ્રુવમાં આવેલો છે નોર્વે દેશ. ઉત્તર ધ્રુવમાં આવેલો હોવાને કારણે તેની આબોહવા ખૂબ જ અલગ અને દુનિયાના તમામ દેશોથી ભિન્ન પ્રકારનું વાતાવરણ જોવા મળે છે. કુદરતી સૌંદર્ય તો ભરપૂર છે જ, પરંતુ ત્યાંની આબોહવા અને ત્યાંનું વાતાવરણ એ બીજા દેશોની પ્રમાણમાં ખૂબ જ અલગ અને વિવિધતાસભર છે. ત્યાં રાત્રિ પણ ખૂબ જ અલગ પ્રકારની હોય છે. ત્યાં રાત ફક્ત ચાળીસ મિનિટની જ હોય છે અને ચાળીસ મિનિટ પછી તરત જ સૂર્ય પાછો ઉગી જતો હોય છે. ઉત્તર ધ્રુવમાં આવેલો હોવાને કારણે એ કુદરતી રીતે જે પૃથ્વી પોતાની ધરી ઉપર ફરે છે તે આ જગ્યા ઉપરથી જ ફરે છે અને એ કારણે આની આબોહવા એ દુનિયાને એના તમામ દેશોથી અલગ પાડે છે. જ્યારે દુનિયામાં ઉનાળામાં પચાસ પચાસ ડિગ્રી સુધી તાપમાન પહોંચી જતું હોય છે, ત્યારે નોર્વેમાં ફક્ત ઝીરો ડિગ્રી તાપમાન હોય છે. અને જ્યારે શિયાળામાં દુનિયામાં અલગ પ્રકારની ઠંડી હોય છે, ત્યારે અહીંયા તો માઇનસ પિસ્તાળીસ ડિગ્રી સુધી તાપમાન પહોંચી જાય છે. અને જ્યારે દુનિયાના અલગ અલગ દેશોમાં અલગ અલગ પ્રકારના ટૂંકા ગાળામાં દિવસ રાત હોય છે ચોવીસ કલાકમાં, પરંતુ અહીંયા તો છ મહિના સુધી દિવસ હોય છે એક ધારો અને છ મહિના સુધી એક ધારી રાત હોય છે. આમ નોર્વે એ પોતાની ભૌગોલિક સ્થિતિ અને એના કારણે એની કુદરતી આબોહવા એ દુનિયાના તમામ દેશો કરતાં તેને નોખી રીતે અલગ પાડે છે. આ દેશ ખરેખર ફરવા માટે ખૂબ જ અદ્ભુત અને એકદમ સુંદર અને મનમોહક છે. જો તક મળે તો આવા કુદરતી સૌંદર્યથી ભરપૂર અને બિલકુલ દુનિયાથી એકદમ અલગ હોય એવી પ્રકારની વૈવિધતાસભર વાતાવરણ ધરાવતા દેશમાં અવશ્ય મુલાકાત લેવી જોઈએ, જે જીવનનો અવિસ્મરણીય સંભારણું બની રહે છે. શું કહેવું છે તમારું?